તો આપણા શાસ્ત્રમાં જીવનના ત્રણ મુખ્ય સ્તંભ કીધા છે: આહાર, નિદ્રા અને બ્રહ્મચર્ય. આ ત્રણ પાસા એવા છે કે જો એનું યોગ્ય રીતે પાલન થાય તો માણસ સ્વસ્થ રહે, રહે અને રહે. સારી વાત એ છે કે આપણે જેને પશુ તરીકે ઓળખીએ છીએ એ આ ક્રાઇટેરિયામાં ફિટ થાય છે, આહારના નિયમો પાળે છે. કોઈ ખેડૂત મિત્ર હશે અથવા તો પશુપાલક હશે તેને ખબર હશે કે ગાય કે ભેંસ ખાય નહીં ત્યારે એને ખબર પડે કે સાલું આ ખાતી નથી તો બીમાર પડી છે. આપણે તો નિયમ જ લાગુ ના પડે. બીમાર થયા પછી મને તો એવું દર્દીઓ કહે કે સાહેબ ભજીયા ખાવું એટલે મટી જાય. મને આજ સુધી પ્રેરકભાઈ હજુ સમજણ નથી પડતી કે ભજીયાને એને તાવ મટવાને સંબંધ શું છે.
ચીલ્ડ થમ્સઅપ પીએ તો તાવ મટે એવા પેશન્ટો જોયા.
આપ આયુર્વેદમાં તો સ્પષ્ટ કહ્યું છે કે ભાઈ શરીરમાં રહેલા ટોક્સિન્સને બહાર કાઢવાની પ્રક્રિયા એટલે શરદી, તાવ, ઝાડા વગેરે. અને એના માટેનું શ્રેષ્ઠ ઔષધ શું? લંઘનમ પરમ ઔષધમ. લંઘન એ શ્રેષ્ઠ ઔષધ છે, પણ એ તો આપણે કરવું જ નથી. ત્યાં પેલા ભજીયા, ચિલ્ડ થમ્સઅપ એ બધું ભાવતી વસ્તુઓ ત્યાં લેવાની થાય છે. એ જ રીતે નિંદ્રાની બાબતમાં પણ પશુઓ ઘણા આપણાથી એડવાન્સ છે અને સશાસ્ત્ર છે. અને એ જ રીતે બ્રહ્મચર્યની બાબતમાં કદાચ આપણા કરતાં અનેક ઘણા આગળ છે. બહુ જ સંયમિત એમનું સેક્સ્યુઅલ લાઈફ છે અને આપણે એટલા જ અસંયમિત છીએ. એટલે આપણા દુઃખોનું એક કારણ આ ત્રણ વસ્તુઓનું પાલન ન કરવું એ છે. એમાં સંયમિત થવું એ સૌથી મહત્વની બાબત છે. શાસ્ત્રકારોએ સ્વસ્થની વ્યાખ્યા બહુ વિસ્તારપૂર્વક કહી છે. કદાચ એ એક વ્યાખ્યાને બહુ વિસ્તારથી કહું તો આજનું લેક્ચર પૂરું થઈ શકે,
કારણ એનથી.
પણ એને હું શોર્ટમાં આપને સમજાવવાનો પ્રયાસ કરું તો શાસ્ત્રકારોએ કહ્યું છે સમદોષ. શરીર ત્રણ દોષોનું બનેલું છે, વાયુ, પિત્ત અને કફ. તો આ વાયુ, પિત્ત અને કફ જ્યારે એની માત્રામાં રહે છે, એવું નથી કીધું ઇક્વલ પ્રપોર્શન, એની પોતપોતાની માત્રા નક્કી છે, એ માત્રામાં રહે છે ત્યારે વ્યક્તિ સ્વસ્થ રહે છે. સમદોષ સમાગ્નિશ્ચ. સામાન્ય રીતે જઠરાગ્નિથી તમે બધા પરિચિત છો, પણ જઠરાગ્નિ સિવાય બીજા બાર અગ્નિઓ છે જેને મોડર્ન સાયન્સ મેટાબોલિઝમ તરીકે ઓળખે છે. સાત ધાતુઓ છે. શરીરને ધારણ કરવાનું કામ ધાતુઓ કરે છે. રસ એટલે જેને મોડર્નમાં પ્લાઝમા તરીકે ઓળખાય છે, રક્ત એટલે કે લોહી, માંસ માંસ, મેદ એટલે ફેટ, અસ્થિ એટલે હાડકા, મજ્જા એટલે બોન મેરો.
અસ્થિ મજ્જા અને શુક્ર. તો પુરુષોમાં શુક્રાણુ અને બહેનોમાં સ્ત્રી બીજ. આ રીતે સાત ધાતુઓ, સાતે ધાતુઓની દરેકની પોતાની એક અગ્નિ. અને જ્યારે આ ડિસ્ટર્બ થાય ત્યારે થાઇરોઇડ જેવા રોગો સહજ રીતે ઇન્ટ્રોડક્ટરી સ્ટેજમાં આવી જાય છે. મેટાબોલિઝમ જ્યારે ડિસ્ટર્બ થાય, રસધાતુ, રક્તધાતુ વગેરેના ધાત્વાગ્નિઓ જ્યારે ડિસ્ટર્બ થાય ત્યારે આ નાના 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 કહેવાતા રોગો ઉત્પન્ન થાય છે. પાંચ મહાભૂતાગ્નિ છે અને આ રીતે તેર અગ્નિઓ છે, પણ બધાનો બોસ પાછો જઠરાગ્નિ છે. અને જઠરાગ્નિને ઠીક કરવા માટે અથવા તો પ્રાકૃત રાખવા માટે ભોજન ઉપરનો સંયમ એકદમ આવશ્યક છે. અહીંયા જે પેલા ત્રણ આધાર સ્તંભો કયા છે એમાંનો એક આધાર સ્તંભ આ છે. ફરી એકવાર બીજી નિંદ્રા અંગેની જે વાતો છે, આપણા વડીલો હંમેશા બુદ્ધિજીવી રહ્યા. એમણે દરેક વાક્યને નાની નાની કહેવતોમાં પરિવર્તિત કરી. એમણે એક સરસ કહેવત કહી, મને તો ખબર છે, બીજું પંક્તિ તમે બોલજો. રાત્રે વહેલા જે સુઈ વહેલા ઉઠે વીર. આમાંથી પાલન કેટલા કરે છે? સરસ, બહુ ઓછી આંગળીઓ ઉઠી છે, માફ કરજો, પણ આટલા ઓડિયન્સમાં કદાચ દસથી વધારે આંગળીઓ નથી ઉઠી. અણુબોમ્બના સંશોધન પછી કોઈએ સૌથી મોટું નુકસાન કર્યું છે તો પેલો નાનો અણુબોમ્બ છે ને તમારા હાથમાં આગળ, એણે સૌથી મોટું નુકસાન કર્યું છે. બાર વાગ્યા બે વાગ્યા સુધી મચેડ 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 કરે, ઊંઘ ક્યાંથી આવે? અને ઊંઘે જ બે વાગે તો સવારે પાંચ વાગે ઉઠવાની વાત જ ક્યાં આવે? એટલે આ વ્યાખ્યા ઓટોમેટિક ત્યાં બહાર થઈ જાય છે. એટલે નિંદ્રાનું પાલન પણ આપણે જુઓ, પહેલા કોઈક જ મોડા ઉઠતા હતા, હવે વ્યાખ્યા બદલાય છે, હવે કોઈક જ વહેલા ઉઠે છે, બાકીના બધા મોડા ઉઠે છે. એટલે દુઃખનું કારણ આ પણ છે. મારે એ સમજાવવાનો પ્રયાસ કરવો છે કે તમારી લાઈફસ્ટાઈલ એ જ તમારા માટે હેલ્થ પોઈન્ટ ઓફ વ્યૂ સુખનું કે દુઃખનું કારણ છે. સુખ અર્થાત પહેલું સુખ તે જાતે ન રહે, અર્થાત પોતે સ્વસ્થ રહે. એ કરોડો અબજો રૂપિયા હોય પણ ડૉક્ટર એમ કહે કે ના, ઘી નહીં ચોપડવાનું, મીઠાઈ નહીં ખાવાની, તળેલું નહીં ખાવાનું, અથવા તો બાફેલું જ ખાવાનું, એ જિંદગી તમને કેવી લાગશે? એ બે દિવસ, ચાર દિવસ, છ દિવસ, દસ દિવસ સારું લાગે, પછી પછી એ ત્રાસજનક લાગે. એના કરતાં એવું આયોજન ના કરી શકાય કે જિંદગીભર લાડુ ખાઈ શકીએ, જિંદગીભર તળેલું ખાઈ શકાય, પણ એ સંયમિત હોવું જોઈએ. શાસ્ત્રકારો એવું કહ્યું છે કે ગુરુ અન્ન, અન્નને બે ભાગમાં વિભક્ત કર્યા, લઘુ અને ગુરુ. જે સહેલાઈથી પચે એ લઘુ, જે પચવામાં ભારે છે, બહુ મોડેથી પચે એ ગુરુ. શાસ્ત્રકારો એમ કીધું કે લઘુ અન્ન એટલું જ ખાવ કે જે જેનાથી તમે સુખ શાંતિથી બેસી શકો, પોતાની ક્રિયાઓ કરી શકો. અને ગુરુ અન્ન એ લઘુ અન્ન કરતા અડધું ખાઓ. હવે દુર્ભાગ્ય જુઓ, જેટલા ગુરુ અન્ન છે બધા સ્વાદિષ્ટ છે, એટલે અહીંયા સુધી ખાઈએ છીએ અને એ પરિસ્થિતિમાં પચવાવાળો તો વિષય જ આવતો નથી. ઈશ્વરે સારું કર્યું છે કે પેટને જીભ આપી નથી, નહીં સૌથી વધારે આપણે સાંભળવું પડત પેટથી, પણ ભગવાને એને નથી જીભ આપી, ભગવાનનો આભાર છે. કારણ કે સૌથી વધારે જુલમ, બળજબરી, જબરદસ્તી આપણે પેટ સાથે કરીએ છીએ. શાસ્ત્રકારો ડાયા હતા, અલગ અલગ ઉપવાસો આપ્યા. આપણા વડીલો બહુ હોશિયાર હતા. જ્યારે ધર્મ પ્રધાન સ્વરૂપ હતો ત્યારે એમણે અલગ અલગ અગિયારસ ને પૂનમ ને અમાસ ને આઠમ ને ચતુર્થી વગેરે વગેરે આપ્યા. પણ આપણે ઉપવાસનો ઉપહાસ કરી દીધો. શાસ્ત્રકારો એમ કહ્યું કે બહુ જ જરૂર પડે તો તુલસી પત્ર ઉપર આવી શકે એટલું ફલાહાર કરવું. આપણે પત્ર શબ્દ પકડી રાખ્યો, તુલસી બદલી કાઢ્યું, કેળપત્ર કરી દીધું. સામાન્ય જીવનમાં આપણે કદાચ પાંચસો ગ્રામ ખાતા આવીશું આખા દિવસમાં, ઉપવાસના દિવસે કિલો ખાઈ જઈએ છીએ એ ના પચે એવું. શીરો ખાઈએ અને ભાજી ખાઈએ અને બીજા બે વ્યંજનો ખાઈએ ને, એટલે જે મૂળ તાત્પર્ય હતું એ સચવાતું નથી. એનાથી વધારે મહત્વની થોડીક બાબતો છે જે તમારા દૈનિક જીવન સાથે જોડાયેલી છે.